નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 ઓગસ્ટ 2025 ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 3830 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ઊંઝામાં સતતપણે ફરીવાર ઘટાડો નોંધાઈ રહ્યો છે. જીરુની બજાર 4000 નીચે જોવા મળી રહી છે. હમણાં જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના નથી, તેમજ કોઈ બહુ મોટી મંદી પણ નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3350થી 3524 રૂપિયા, હળવદ 3151થી 3575 રૂપિયા, મોરબી 3200થી 3530 રૂપિયા, પાટડી 3380થી 3500 રૂપિયા, બોટાદ 2500થી 3575 રૂપિયા, જસદણ 3000થી 3500 રૂપિયા, ગોંડલ 2200થી 3500 રૂપિયા, વાંકાનેર 3100થી 3565 રૂપિયા, જેતપુર 2750થી 3500 રૂપિયા, ઊંઝા 3300થી 3830 રૂપિયા, થરાદ 2300થી 3716 રૂપિયા, પાટણ 3330થી 3400 રૂપિયા, હારીજ 2300થી 3500 રૂપિયા, થરા 3000થી 3400 રૂપિયા, નેનવા 3300થી 3500 રૂપિયા, વારાહી 2800થી 3600 રૂપિયા, દિયોદર 3400થી 3500 રૂપિયા, રાધનપુર 2730થી 3560 રૂપિયા, રાપર 3461થી 3500 રૂપિયા, ભચાઉ 3400થી 3510 રૂપિયા, અંજાર 3160થી 3600 રૂપિયા, જામનગર 2200થી 3590 રૂપિયા, ભાવનગર 3000થી 3500 રૂપિયા, પોરબંદર 2950થી 3325 રૂપિયા, અમરેલી 3040થી 3575 રૂપિયા, ધ્રાંગધ્રા 3000થી 3600 રૂપિયા, સાવરકુંડલા 3322થી 3500 રૂપિયા, બાબરા 2650થી 3560 રૂપિયા, સમી 3300થી 3590 રૂપિયા, કડી 2600થી 2800 રૂપિયા, હિંમતનગર 2000થી 3300 રૂપિયા, જૂનાગઢ 3100થી 3450 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3550 રૂપિયા, જામજોધપુર 3051થી 3511 રૂપિયા, ડીસા 3311થી 3311 રૂપિયા અને વિરમગામ 2740થી 3625 રૂપિયા, માંડલ 3450થી 3625 રૂપિયા, તળાજા 3230થી 3230 રૂપિયા, મહુવા 2970થી 2971 રૂપિયા અને દસાડા પાટડી 3380થી 3500 રૂપિયા.